ઓર્ડર આપી દીધો તો એટલે બધા જો ઝાપટવા માંડ્યા છે. પેલા ઘરવાળાનું નામ હોય ને પછી એનું નામ હોય. હું છું
યાદ ફેરસ વારા ઘડી આમ આમ.
આ બાજુ તો કાં બેઠી છે? કોણ છે? પડીશ એમ કરીમાં બીજા હુઈ જા. લે, શું થયું? ઓલી છોકરો તમે અલે અલા પકડી રાખ. એ હાથ ખાલી રહેવા દે, મને કર હાથ ખાલી નથી રહેવા દેવા, નકર પકડશે હાથ. લાય અલા પકડી રાખજો બે હાથમાં, બસ. કાસમાં જોઈને એમ કરે છે.
તારે શું કરાવવું છે? કાંઈ કરાવવું? અરે એવું છે, એવું વાળ કાપવા બીજું કામે.
ખંજવાળે છો માથામાં, એમ કરતી નહીં, હલતી નહીં. તકી બેન આવ્યા, આ તો વલખાતાય નથી.
અરે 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 અરે, રોયતી
હા, ઘડીક રહી હતી.
હે ટકો કરી નાખ્યો.
એટલે પલ્લુ કાકાએ પાણીની બોટલ આપી, ટાઢી રોતી હતી ને તે.
બે હે હે
લે લે, ખોતાલી છે આ તો હાવ.
જો ટકો કરી નાખ્યો દીકાને.
બે હારી ને ત્યારે બહુ આમ રાજી થતી હતી, આમ તો ખુરશીમાં તો હુઈ જાય.
હે
હા, હું છું.
યાદ ફેરસ વારા ઘડી આમ આમ કરે.
હા, હચેલ્યો.
ટકા લે
શું કરો બા?
નહીં, સારું હોય, સારું છે.
જરીક કરવાનું હોય ને બિચારે.
હરખું હાંખ્યો કરજો.
હલતી ને હો બેન.
હવે એમ થાય કે હવે મને બોલું જ કરે છે, વાળ જ કાપે છે એટલે હો.
સાંડલો કીધો લે.
બા ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલે ધ્રુવ પકડતો ફોન. અને અત્યારે સમજો મેઘરાજાનું આગમન થઈ ગયું છે. અને અષાઢી બીજનો વરસાદ થાય ને તો બહુ સારું. આમ જો ટપ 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 ધીમે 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 ચાલુ જ છે સવારનું. કાબા
હવાનો નહીં, અત્યારે શરૂ થયો.
એમ
નવ અગિયાર વાગે શરૂ છો.
એવું છે? તો વરસાદ આવે પ્રસાદ લેવા જવાનું.
કેમ કરવું આવવાનું? કેમ જાવ? તમે બે જાયજો ગાડી.
આટલા મોટા ચાના બંધાણી છો તમે બધાય, હે? વાહ વાહ, વૈભવભાઈ આવી ગયા છે.
હાલે ચા પી.
અને આને શર્ટ કાઢી નાખ્યો છે, શર્ટ ફિટ કરાવવા આવ્યો છે અને ઓઢી લીધું એને. સમજો તો પડદો આને દે.
હાલે ભૂરી ચા પીવાનું.
કેવો દુડી, હે દુડી, એ દુડી.
દોડી દોડી. હજી ત્રણ રકાબી પડી છે, તમારે ચા પીવાની.
અને દે એટલે બધા સ્પેશિયલી બધા પીવા હાટું. ઓલા ભાઈ કઈ ગયો? ઓલા બોલાય તો સાન પીતો પી પી આજ મારા આમ છે.
બોલો.
લે બસ લે, તું તો લઈ લે, તું તો પીશો ને.
એટલે આખી કેટલી મારે લેવાની હોય ને પણ
આખી કેટલી લેવાની છે? ઘણા બધા પૂછતા હતા કે વૈભવભાઈ કેમ વ્લોગમાં નથી આવતા, પર્સનલી એના ઘરેથી બધા પૂછતા હતા. તો આજે વૈભવભાઈ આજે છે ને સરસ મજાની એનિમલ ડોક્ટરની ડિગ્રી લઈને પાછા આવી ગયા છે.
ચા પીવો એમ. તું કેમ હાથ ધરે છે તું એલા
એટલે ઘણું બધું એના નામ આગળ એક ડોક્ટરનો શબ્દ લાગી જાય એટલે ઘણો બધો ગર્વ થાય, હે ને?
દી હાલ લાખે આમ ગર્વ થાય મને રહ્યા દે તું.
ડોક્ટર વૈભવ વઘાસિયા કા?
હા,
વાહ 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 વાહ,
ડોક્ટર બાલો.
આપણે બાલો નથી રાખવાનો, એ
ડોક્ટર બાલા,
બાલો જ તે જા.
માર્કેટમાં જ કાઢ નાખવાનું બાલો નામ,
તાર દિમાગ કન કેવાય ને તો કહી દીજે, બાલો જ થાય ડોક્ટર બાલો.
બાલો કાઢ નાખવાનું છે આપણે.
એ વાત ડોક્ટર બાલા એ કેવું લાગે? તમે બધા કોમેન્ટ કરીને સજેસ્ટ કરી દેજો કે ડોક્ટર વૈભવ વઘાસિયા સારું લાગશે કે ડોક્ટર બાલો?
એટલે વેટેનરી લાઈફ છે, ઓલા ડોક્ટર એમબીબીએસ વાળા નો સમજતા હોય તમે.
હા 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 હા, પણ એ જ તેને એનિમલ ડોક્ટર એ એમ જ કહેવાય ને, વેટેનરી.
હા, વેટેનરી કહેવાય. હમ એનિમલ નો કહેવાય.
એનિમલ નો કહેવાય, એનિમલ નો કહેવાય, વેટેનરી ડોક્ટર.
હમ
અચ્છા અચ્છા, જે ગામડામાં જે પશુને માટે જે સારવાર કરતા, પ્રાથમિક સારવાર.
પ્રાથમિક સારવાર ને કૃત્રિમ બીજતા.
હા હા હા, પણ આટલો બધો હાથ કેમ ધરું છે તારો
એલા તું વ્લોગ ઉતારતો ને મને ગર્વ થાય છે, તું ઉતારે ખુશી થાય છે, ખુશી. તને કેમ સિલ્વર બટન મળ્યું હોય ને ખુશી થાય એમ મન ખુશી થાય.
એમ? વાહ વાહ, આઈ લવ Silver button.
હા, એમ મન ખુશી થાય.
અને આને જો કાલે ટસાથી કહેવાનું કે આન ઘરના છે ને બ્લોગ જોઈજો, આ કેમ બેઠો તો નહીં.
એના ગાલે પડે ડિમ્પલ આમ જો.
હા હો, ડિમ્પલ પડે ગાલમાં, ખાડા પડે છે કા? એટલે હા હા, છોકરો શરમાઈ ગયો. હાલો કાંઈ વાંધો નહીં, અમારી વાતો કઈ ખૂટશે નહીં ને. હવે જવાનું છે પ્રસાદી લેવા. તો આ વ્યક્તિ પણ સાથે.
સબસ્ક્રાઇબ કહેજો બાલા.
હા હા છે.
કીધું તને ભૂલાઈ ગયું.
સબસ્ક્રાઇબ.
આમ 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 હતો આંગળો.
એટલે ભાઈ મારે સા મૂકવી પડે.
સા મૂકજે ઘડી બેઠી. બસ આવી.
સબસ્ક્રાઇબ ગાઈસ, તમારે લીએ મેને ચા છોડ દી. હિન્દી નતા આવડતું પણ આ તો બોલવું પડે, કરમની કપડાયો.
કાંઈ વાંધો નહીં. હાલો, જીયાબેનની વાડી આવ્યા હતા પ્રસાદ લેવા. કા તકી બેન?
ખોડિયારમાં બેઠા છે ને, તમે બધા આજે દર્શન કરી લ્યો ખોડિયારમાં ના સાક્ષાત બેઠા હોય ને એવું લાગે માતાજી. અત્યારે મેળામાં અમે આવ્યા હતા, હતા અમને પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જય દ્વારકાધીશભાઈ. આ તો હતા એના એ જ છે બધા. હાલો નીકળો, મેળામાં જવું છે. હાલો દર્શન કરતા આવીએ. કેમ પૈસા લીધા? આપણે લઈ લેજા, ગીતા મૂકે ને લઈ લેજા પૈસા.
આયા પછી
હે હે ને હાલો આપણે દર્શન કરી આવી. જો ઓલરેડી સવારમાં દર્શન કરી જ લીધા હતા, પણ તોય જતા આવી. આ બધે જો મેળો આગળ ચાલુ જ છે.
હા ચતુરભાઈ,
કેમ છો, મજામાં? બસ મેં કીધું સરપ્રાઈઝ આપી દઉં
તે એવું હતું, અમે દુકાને જોયું હતું પણ બંધ હતા.
છે ને.
તો અત્યારે મંદિરે આપણને ચતુરભાઈ મળી ગયા છે.
વ્લોગર ભેગા થઈને એટલે હામાં આમાં વ્લોગ જ બનાવવાના હોય. મેળો કરવા આવ્યા, મેં કીધું વરસાદ પાણીના કદાચ નહીં આવવાના, અમારું અચાનક ફાઇનલ થઈ ગયું. કેમ છો બેન, મજામાં? હે ઢીંગલી, આવું છે મારા ઘરે? હે નથી આવું?
લગભગ મેળો કરવા ગયા છે, પણ તો અત્યારે મેળામાં ભેગા થઈ ગયા છે.
હા હાલો, કાંઈ વાંધો નહીં, પેલા દર્શન કરી લેવી.
શરમાઈ ગયા, હાડી આપલા કાઢવા એમ
હા આમ જો તો ખરા નથી ભાળવા એના ખાવાનો. મેં ફોન કર્યો એ નો આવ્યા. એટલે હીરવા તું આવી છો? હે હા, તાર મામા રોજ કોમેન્ટ કરે છે હો સુખ પરથી.
કે મકાઈ ખાવા હાલો કહી દે.
અમે જવાના છો સુખ પર હમણાં, ઓલા ધર્મેશ ના ઘરે. આને ભાડું છે, ભાડું જ નથી. હાલો અમે જવા દઈએ, હાલો હાલો. હવે આ અમારા ઝાહલ ના જ ઉપાધિ નહીં, તેડા જ કરશે. આ કોને લીધું? ચાલો
આ ચાલુ હામું ન જોતી, હામું નહીં જોવાના.
વાહ. હાલો હવે આગળ કેવો માહોલ છે જરીક જોઈ, મેળાની મોજ માણીએ. લેવું છે કઈ મેળામાંથી?
જોઈ
છે લેવું છે પાકું ને તો
લેવાનું તો હોય જ ને.
Subscribe guys, subscribe.
તમારી જ કમી હતી મેળામાં. મેં બધા ગયા ક્યાં?
હું ગોતતો તો આ વાટ જોઈને બેઠો તો સતુરભાઈ ક્યારે આવે ને ક્યારે આવે, ખેલ કરી.
આમ હાલવા ગયો.
એ રસ્તો બાંધ રહ્યો ભાઈ.
હે કોણ?
બ્લોગમાં લઈ જાવ બધા. નિલેશ ના પપ્પા
નિલેશ ના પપ્પા, આપણા ગામના ફેમસ ક્રિએટર.
હજી હજી ઉભરે, હજી અમાર ગેંગ હાલી આવે. હજી આને લે, આ જાડિયાને લે, આ જાડિયાને લે, એ આ ખોલા, આ ખોલા, આ જાડિયાને લે,
એ બધા શરમાય છે.
આને લ્યો બારી આ આશીષભાઈ પરમાર.
વાહ વાહ, આમ જોતો ખરા કાંઈ ઘટે ને હો. મને દેજ એક દી પહેરવા તાર પાંડા કપડા, પાંડા કપડા.
પાંડા
આ અમારે હારે હતા એ બધા ક્યાં આવી ગયા?
અહીંયા છે, અમે અહીંયા છે બધું.
ઠેક ઠેક ઠેક. કને હાટો
આને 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 બ્લોગ માં લ્યો, એને બ્લોગ માં લ્યો.
હે?
આ પાંડા તો બીજો પાંડા,
એટલે આ નકરા પાંડા જ ભેગા છે.
પાંડા બીજો.
સબસ્ક્રાઇબ.
મને કાપી નાખ્યો, કાંઈ વાંધો
ભાઈ લોક ફેશન ના ઓનર અત્યારે અમને મળી ગયા છે મેળામાં. ન બોલ તો કાંઈ વાંધો નહીં તમ તારે.
પણ ત્યાં મને કાપી નાખ્યો ને એટલે નથી બોલવું.
એટલે કેમ કાપી નાખ્યો એમ?
પેલા સીધો ઓનર સામું લઈ ગયો આમ,
એ તું નથી આમ કરતો આમ કરતો આમ કરતો પોપટ જવા દે મને.
પણ મારે સામું રાખ્યો તે મારે સામું રાખ્યો.
પોપટ છે કે સકલી?
એ પોપટ, એ પોપટ જ છે.
એટલે ઓલા વાટે ઊભા છે. લે આ જો તો.
હા માલે
અરે હું આવું મને મૂકીને આવું, મારે પાછું આવવાનું છે તરત. સ્પેશિયલ ઓલા વાટે ઊભા છે.
હાલો હાલ.
ઓલા બધા છે એ બધા જે આવ્યા એ બધા હરખા થવા માંડ્યા. આ પરાણે ઢહડીને મને લાવ્યા.
આ રસ્તો બંધ કરી દીધેલો આમ છૂટે આમ.
હા કાંઈ વાંધો નહીં. હાય ગાઈઝ, હાલો હમણાં આવું હમણાં આવું. મેળામાં આવ્યા હોય અને બૈરા હારે હોય, આ હારે હોય, પાણીપુરીનું વેન તો કરે જ તે. કાં કરે કે ન કરે? બાયુને પાણીપુરી બહુ ભાવે. એટલે જો અહીંયા છે ને પાણીપુરી ખાવાનો ઓર્ડર આપી દીધો છે. પાણીપુરી ખાવા આવ્યા છે ને ઓર્ડર સરસ મજાનો દઈ દીધો છે. આનો રગડાપુરી ખાવીશ, આને હાદી ખાવીશ, તારે રગડાપુરી, તારે રગડાપુરી. હા મને રગડાપુરી ભાવે છે એટલે રગડાપુરીનો સરસ મજાનો ઓર્ડર આપી દીધો છે. પછી આગળ જોઈશે કે મેળાનો કેવો માહોલ છે એમ. તણે ફેરવી જોશે, ફેરવી નાખ ઘડીક ખાઈ લે. ઓર્ડર આપી દીધો તો એટલે બધા જો ઝાપટવા મીણ્યા છે. કા વાહ વાહ, હાલો પાણીપુરી ખાવા કે. આ ક્યુટ ક્યુટ કપલ પાણીપુરી ખાય છે. આ કપલ વિશે કોમેન્ટ કરી દેજો. અને અમારા તકીબેન, અરે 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 જો તકો થઈ ગયો બચાકલીને. હાલ હાલો નકર મારે રગડાપુરી પોહી જાહે. મેળામાં આવ્યો ને એટલે આવું તો બધું હોય જ તે. જો નામ લખાવવું છે
આ તૂટલું છે, બદલાઈ જાય જા. આ ઈરું તૂટલું છે, જા જો અહીંયા.
એમ કે તૂટલું છે, બીજું બદલી ગયો.
બે મિનિટ થાય કે નો પાંચ કલાક થાય.
ક્યાં દોરાવશે?
પેલા એમ પછી જી.
એમ જી. પેલા ઘરવાળાનું નામ હોય ને પછી એનું નામ હોય કા. હરખું ઘૂંટજો દાદા, નકર આંસુ થઈ જાય. તો
આ ભંગુડા વગાડવા એમ કે છે હવે સારી.
બંધ હે તાર પપ્પા મેળા દો મને લે હાલે શરમાઈ ગયો. અમે મેળામાં આવ્યા ને ત્યારના કહેતા કે મારા બેન ને હોય ને તો ક્યાંક કહેજો.
હાલે તો ઝાલ લે તેનું ઝાલ લે જો તો તેડું ઝાલ હાલ જાવ તેડું મારે ઘરે આવું છે ને. ગીતાબેન બેન છે બેટા. અમાર ઘર લઈ જવાની છે. તમે દ્વારકા હતા ફરવા ગયા હતા ને બધા વિડીયો જોયા.
લઈ જઈશ તાર ઘરે? ના ના લઈ જા ને.
ઈ પાછી રહેતી નથી.
હા હાલો, મેળો થઈ ગયો પૂરો, તો બાપા નીકળો ને બહાર હવે. બસ ગીતાને એક ને થઈ ગઈ બેન એવું લાગે છે. હે તમારી એક ને જ બેન છે? ક્યાર ના ગોતા હારું પેલા મેળા ન કરા છે હાન પડો મેળામાં. હાલો હાલો ઘરે, હાલો ઘરે, કાંઈ વાંધો નહીં. હાલો મેળો થઈ ગયો.